અમારા લેવલથી જે તપાસ છે ચાલુ છે અને એસપી સાહેબ પણ અવેલેબલ છે.
તમે સાહેબ શ્રી કલેક્ટર સાહેબ સાથે જરા ચર્ચા કરી લો, આ લેટર લઈ જઈને એમની સાથે ચર્ચા કરી લો, એકવાર મળી લો,
પણ એમને આપ જ આવો તો આપ
ના ના, તમે બધું સંકલન કર્યું હશે એટલે જરા જોઈ લો ને.
એકવાર મળી લો, પછી અમે સંકલન કરી લો એકવાર.
કેમ કે આટલા દિવસથી જો અમે કઈ આજે નથી આવ્યા, અમે 2-3 વાર રજૂઆતો તમને કરી છે, લેખિત પણ કરી છે,
ના ના, સંકલન કરી લો. કલેક્ટર સાહેબને એવું હોય તો અમે વાત કરીને રિક્વેસ્ટ કરીને હું
નહીં, પણ આપ આવો ને સાથે, અમારી હાથે જ આવો ને.
મૌખિક પણ કરી છે.
કલેક્ટર સાહેબને હું રિક્વેસ્ટ કરીને અહીંયા નીચે એક 10 મિનિટ બોલાવું છું, તમે એકવાર મળી આવો. ના ના સાહેબ, તમે એકવાર સંકલન કરી લો.
આ લોકોને સરકારી નોકરી કોણ
હું કલેક્ટર સાહેબ સાથે હમણાં રિક્વેસ્ટ કરું છું, અહીંયા હોય તો નીચે 10 મિનિટ હું બોલાવું છું, પણ એકવાર તમે સંકલન કરી આવો કે અમારી માંગણીઓ આટલી 3 છે, 4 માંગણીઓ છે. સાહેબ શ્રી જરા સંકલન કરી આવો, અમે બેસીએ છીએ, 5 મિનિટ લાગશે.
ઘટના 6 તારીખે છે, તમને અમે લેખિતમાં પણ રજૂઆત કરી છે, મૌખિક પણ રજૂઆત કરી છે, બરાબર?
એમાં
તે આ દિન સુધી તમે શું કાર્યવાહી કરી? હમણાં કોઈની પર ખોટા ખોટા કેસો કરવા હોય તો ખાલી કાગળ પર સહી કરી દો છો અને એફઆઈઆર કરો છો.
આજે એક નિરંજનભાઈ પેલા બાગમાંથી ડિટેન, ગાર્ડનમાંથી ડિટેન કરી લીધા બધાને, ડેડિયાપાડાથી. એટલે તમે શું સાબિત કરવા માંગો છો?
અને એનએસસીઆઈ ના મુખ્ય વડા છે તેમને તો ત્યાં કેવડિયા પકડી લીધા.
અમારા બાળકોનું ભવિષ્ય પૂરું થઈ ગયું તો બી તમને ગંભીરતા નથી?
અને પાછા ગઈકાલના તમે ટેલિફોનિક એ લોકોને કહો છો કે તમારે અહીંયા ગાડી આવવાનું નથી. હા, એવું નહીં,
એ બાબતમાં મંજૂરી
શું આ લોકશાહી દેશમાં અમારે ન્યાય માંગવા માટે પણ ન્યાય માંગવા ક્યાં જવાનું અમારે?
પણ બાળકોને તમે કેવી રીતે કરી શકો?
ના, પણ તે બધાને ડિટેન કરવાની શું જરૂર છે?
અને છોકરાઓ સાથે મિસબિહેવિયર કરેલો છે બધાએ.
નજરકેદ કરવાની શું જરૂર છે તમારે? બધી ગાડીઓ તમે નજરકેદ કરો, બાળકોને ડરાવો, નજરકેદ કરો.
એક તો પહેલેથી છોકરાઓ પોલીસના નામથી ડરતા હોય ને તમે ઊભી કરીને મૂકી દો ત્યાં પોલીસ સ્ટેશનની ગાડીઓ બધી.
એટલી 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 કામગીરી તમે હામેના વ્યક્તિને બેસાડીને લાવો ને, ડોક્યુમેન્ટ માંગો બધા પર.
તમે
હા,
છોકરાઓ કઈ જાય, તમે તો કશું કરતા નહીં અને બીજા કરે તેમને પકડી લેવાના બસ.
અહીં અમને હાચવો છો એની કરતા પેલા સામેલા વ્યક્તિ પર જે જેની કાર્યવાહી કરવાની છે તે કરો ને.
જે છે એ ચાલુ જ છે. તમે આપ આવો તો.
એટલે તમે કલેક્ટર સાહેબને કહી દો આ 4, એક તો અમારા બાળકોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમને મળવા જોઈએ, બીજું સ્કોલરશીપ 3 વર્ષની સ્કોલરશીપ નથી મળી એ અમારા બાળકોને મળવા જોઈએ, જો ત્રીજું કે અમારા બાળકોને કોચિંગ આપીને 3 વર્ષની જીએનએમ ક્લિયર કરાવવા માંગે છે કે કેમ નથી ક્લિયર કરવા માંગતા, તો એમની જે 2,97,000 ફી ભરી છે રિટર્ન અપાવી દો. અને ચોથું કે કોઈ પણ કોલેજ આ ગુજરાતની યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આ લોકોને એડમિશન અપાવો અને આમનું જીએનએમ ક્લિયર કરો, કેમ કે 3 વર્ષ બધાના બગડેલા છે, એમનું કેરિયર આજે અંધારમય થઈ ગયેલું છે. એટલે તમે કલેક્ટર સાહેબ સાથે વાત કરી લો, આદિજાતિ કમિશનર સાથે વાત કરો અને કેમ એટલે અમે મળી લઈએ. એ તો કલેક્ટર સાહેબને અમે રિક્વેસ્ટ કરીને અહીંયા બોલાવીશું, અમે અહીંથી ઉઠવાના નથી.
કરેલી તો એમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલ કે ગુજરાત સરકાર દ્વારા કોઈ માન્યતાનું સર્ટી એ લોકો રજૂ નથી કરી શકેલા. પણ એ લોકો એવું કહ્યું કે એમની સુરતની કોઈ મેઇન કોલેજ છે, એનું રજિસ્ટ્રેશન કર્ણાટક કે બેંગ્લોરમાં કે કોઈ યુનિવર્સિટી જોડે કરેલું છે અને એ સુરતમાં છે, અહીંની નહીં. અહીંની તો એમનું કોઈક સબ સેન્ટર જેવું છે એવું કહેલું. એટલે અહીંયા તો ખાલી એ લોકોને કંઈક અમે ટ્રેનિંગ કે આપીએ છીએ, બીજું બધું તો કે અમારા સુરતના થાય અને એ કર્ણાટક જોડે જોડાયેલું એવું એમનું જણાયેલું. પણ મેં કહ્યું ગુજરાતની જોડે નર્સિંગ કાઉન્સિલ જોડે ગવર્મેન્ટ રાજ્ય સરકારના કોઈ યુનિવર્સિટી જોડે જોડાયેલું છે કે નહીં, તો એ કોઈ કાગળ રજૂ નથી કરી શક્યા. એટલે ગુજરાત માટે તો આ અમાન્ય જ ગણાય, એનાથી કશું મળી શકે નહીં, કોઈ ફાયદા સ્કોલરશીપ કશું મળી ના શકે, એ લોકોને નોકરી પણ ના મળી શકે.
સરકારી નોકરી.
અને નોકરી મેળવવા માટે એ લોકોનું મેઇન કોલેજ જે સુરત છે એનું એક્ઝામ આપી હોય અને એનું કર્ણાટક યુનિવર્સિટીનું સર્ટી હોય એ ગુજરાતમાં આવીને માન્યતા પ્રાપ્ત કરે ખાલી એ કેન્ડિડેટ પૂરતું, તો એને કદાચ નોકરી આપી શકે.
તો સાહેબ, અહીંયા કોઈ સેન્ટર રાખીને બહારની યુનિવર્સિટી સાથે કરે એવું કોઈ માન્ય ખરું આપણામાં?
ના
એને સ્કોલરશીપ કે સરકારી નોકરીમાં માન્યતા ખરી?
ના ના, કશી જ માન્યતા
કશી બી નહીં. સાંભળ્યો, આપણા ક્લાસ 1 અધિકારી છે, જવાબદાર વ્યક્તિ છે, આખા જિલ્લાના આરએમઓ સાહેબ છે. ને સાહેબ, આ બીજા બધા ખાસ ધ્યાન રાખજો. આપણે શર્મા સાહેબ, મારી વાત તો પૂરી કરવા. આપણે શર્મા સાહેબ, ડીવાયએસપી સાહેબ છે, પીઆઈ સાહેબો છે બધા. આમાં અરજદાર કોઈ વિદ્યાર્થી રહેશે નહીં. આમાં અરજદાર આરએમઓ સાહેબને તમારે બનાવવાના છે. હા, એમના અંડરમાં આવે છે. આ તમને ન્યાયિક ભાષામાં મેં કહી દીધું. અરજદાર CHAITARVASAVA, નિરંજન વસાવા કે કોઈ સ્ટુડન્ટ રહેવાનું નથી. સરકારી એફઆઈઆર કરો, સરકારી અધિકારી તરીકે આરએમઓ સાહેબ એમના અરજદાર રહેશે. માન્ય છે તમને? અમારી માંગ છે એટલે કેમ છું, ચોખવટ કરો. આરએમઓ સાહેબ, તમને આમાં અરજદાર તરીકે રહેવામાં કોઈ તકલીફ રહેશો ને? હા, અરજદાર તમારે રહેવાનું છે. સરકારી એફઆઈઆર જોઈએ અમને. કાલે ઉઠીને કોઈ છોકરીને પછી બીજી રીતે ટોર્ચર કરે ના કરે ને અમે અરજદાર એ તમારા પર આક્ષેપ થાય. એટલે અમે આ જવાબદારી નહીં, જવાબદારી આપણી સરકારની, જવાબદારી સરકારની. આમાં અરજદાર આરએમઓ સાહેબ રહેશે, એમના હસ્તે સરકારી એફઆઈઆર કરવાની. બરાબર. અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધાના મળવા જોઈએ. અમારા વિદ્યાર્થીઓએ 3-3 વર્ષ બગાડ્યા, આજે સુધી એક્ઝામ નથી આપવા દીધી, કોલેજ નથી જોઈ કે યુનિવર્સિટી નથી જોઈ. તો એમની ગુજરાતમાં કોઈ સંલગ્નમાં એમનું જીએનએમ પૂરું થાય એ અમારી માંગ છે. કેમ કે 3-3 લાખ રૂપિયા ફી ભરી છે અને સરકાર માન્ય નોકરી, સરકાર માન્ય નાની મોટી જે પણ ખાનગી સંસ્થાઓમાં નોકરી મળે એ અમારો હેતુ છે. 3 વર્ષ અમૂલ્ય બગડેલા છે એટલે અમે આમાં પાછી પાની કરવા માંગતા નથી. આરએમઓ સાહેબને અરજદાર બનાવો અને આગળની કાર્યવાહી 10 દિવસ તો થઈ ગયા, તમે તો કંઈ કર્યું નથી, એટલે આગળની કાર્યવાહી માટે હવે ત્યાં અમને એકદમ બાહેધરી આપી દો.
હા,
પણ વિદ્યાર્થીઓ બધા ત્યાં અમે ચાલીને આવીએ છીએ, બધા બહાર રહેશે.
ના ના,
બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો, બંધ કરો, બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો, બંધ કરો, બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે. બંધ કરો, બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો.
સાથે જ જઈએ સાહેબ. અમે સાથે જ નીકળીએ તો હું વાંધો છે? અહીંયા જ જવાનું છે.
એક કામ કરો, પેલા બેનો મોકલી, પછી ભાઈ.
એ વસ્તુ લોકો હોય એની સાથે અમારે કોઈ વ્યક્તિગત જમીનના ઝઘડા નથી કે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી. તમારા ન્યાય માટે અમે આવ્યા છે, તમને ન્યાય મળે એ હેતુ અમારો છે, બરાબર છે? તો હાલમાં નર્મદા કલેક્ટર શ્રી મોદી સાહેબ આજે ચિંતન શિબિર માટે ગાંધીનગર ગયા છે, પણ તમારે સ્કોલરશીપને લગતું જે ડિપાર્ટમેન્ટ છે, જેને આપણે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગ કહીએ છીએ, એમના ઓથોરાઇઝ અધિકારી આવે છે. એમના બીકે વલવી સાહેબ, જેમને સુરતનો પણ ચાર્જ છે એટલે આજે આવી નથી શક્યા, પણ બીજા અધિકારીને ત્યાં એસપી સાહેબને અમે કીધું કે તમે લાઇઝનિંગ કરી આરએસી સાહેબ સાથે સંકલન કરીને એ અધિકારીને ત્યાં હાજર રાખો. બીજું તમારું ડિપાર્ટમેન્ટ આરએમઓ સાહેબ આવે છે, જેને આપણે જિલ્લા તબીબી સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારી કહીએ છીએ, જે આ બધી પરવાનગીઓ આપતા હોય છે. એસપી સાહેબને એ વાત પણ કરી કે તમે આરએમઓ સાહેબ જે હાલમાં કોઠારી સાહેબ છે એમને પણ ત્યાં હાજર રાખો. તો આપણો હેતુ છે કે ભાઈ એફઆઈઆર કરી દઈને એને જેલમાં મૂકી દે, એ હેતુ આપણો નથી. આપણો સ્પષ્ટ હેતુ છે કે અમારી દીકરીઓના દીકરાઓના જે સર્ટી છે ઓરિજિનલ એમની પાસે તે મળી જવા જોઈએ. સાથે 3 વર્ષ માટે ફી ભરી છે 2,97,000, તો એ 3 વર્ષનો કોર્સ ગુજરાત સંલગ્ન યુનિવર્સિટી સાથે એ લોકો કરાવી આપે, અગર નથી કરાવી આપતા તો એ ફી રિટર્ન આપી દે, બરાબર છે? ત્રીજું કે જો એ લોકો આપણને ગુજરાત સંલગ્ન કોઈ યુનિવર્સિટી સાથે 3 વર્ષનો જીએનએમનો તાલીમ, કોચિંગ, પ્રેક્ટિકલ જે પણ આવતું હોય પ્રોફેસરો દ્વારા બધું પૂરું પાડે અને જીએનએમ આપણું ક્લિયર કરે તો 3 વર્ષની આપણને સ્કોલરશીપ જોઈએ.
તમામ વિદ્યાર્થીઓ, એસટી વિદ્યાર્થીઓને આપણે તકેદારી અધિકારીમાંથી સ્કોલરશીપ મળે છે. માત્ર મા કમલમના વિદ્યાર્થીઓને છેલ્લા 4 થી 5 વર્ષ દરમિયાન સ્કોલરશીપ નથી મળી, તો બીજા વિદ્યાર્થીઓને મળે ને આ સંસ્થાને કેમ ના મળે? એટલે એ સ્કોલરશીપની પણ એ લોકો બાહેધરી લે તો પછી આપણે ત્યાંથી આપણે આપણો કાર્યક્રમ સ્થગિત કરીશું. અગર ત્યાં નથી થતું તો આપણે ત્યાં પણ ધરણા દેવાના થશે તો આપણે બધા દઈશું. એટલે મારે શર્મા સાહેબ, ગઢવી સાહેબ અને ચૌધરી સાહેબને નમ્ર અરજ છે કે અમારા બાળકોના ન્યાય માટે તમે એસપી સાહેબ સાથે સંકલન કરી લો. માત્ર આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરવા અમે નથી આવ્યા, અમે નવરા બી નથી. કેટલું આવવાનું, કેટલું લડવાનું, અધિકારીઓ સાથે અમે પણ કંટાળેલા છે. પછી સંવાદને સંવિધાન હવે સાઈડ પર મૂકીને ડાયરેક્ટ અમારે કાયદો વ્યવસ્થા હાથમાં લેવું પડશે, એની જવાબદારી સરકારની રહેશે. કેમ કે આટલા દિવસથી અમે તમને કીધું, તમે શું તપાસ કરી તે તો કહો. 11 તારીખનું એસપી સાહેબને નિવેદન આપીને ગયેલા છે, હું તપાસ કરી, કેટલા લોકોને ડોક્યુમેન્ટ અપાવ્યા? બધા ડોક્યુમેન્ટ પેલો ડોક્ટર થેલામાં લઈને ફરે છે તો અપાવી દેવ ને, ફી અપાવી દેવાનું, ક્લિયરેશન આપો. એટલે આ 3 અધિકારીઓને ત્યાં બોલાવી લીધા હોય તો અમે ત્યાં આવીને બેસવા તૈયાર છે, પણ બાહેધરી આપવી પડશે કે આટલો અમે શિષ્યવૃત્તિ મળવી જોઈએ, આમનું જીએનએમ ક્લિયર કરવું જોઈએ ને એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળવું જોઈએ તો જ. ને જીએનએમ ગુજરાત યુનિવર્સિટી સાથે, એ બેંગ્લોર, હૈદરાબાદ ને આંધ્રપ્રદેશની યુનિવર્સિટી અહીંયા કોઈ ચલાવતું નથી, એટલે આવી ફ્રોડગીરી અમે નહીં ચલાવીએ. ને આટલી મોટી સંસ્થા 7000 વિદ્યાર્થીઓ હાથે ફ્રોડ કર્યું તો સરકાર શું કરે છે? આજે અહીંયા મોટા મોટા નેતાઓ સ્વઘોષિત મસીહા બનીને અહીંયા રાજપીપળાને અહીંયા આજુબાજુમાં ફરે છે, એ લોકો કાં છે? મગનુના મરી પાડવા તૈયાર નથી. શું આ રાજનીતિનો મુદ્દો છે? આપણા દીકરા દીકરીનો મુદ્દો છે. અહીંયા કાલે ધારાસભ્ય હાથે કંઈ થયું નહીં થયું તો રાતે એફઆઈઆર થઈ જાય, પોલીસ દોડતી વળે, હોતી વળે અમને. તો આ 10 દિવસ સુધી શું કાર્યવાહી કરી પોલીસની? એટલે અમે લડવાના મૂડમાં છે ભાઈ, અમે અહીંયા બેસીને ચા પીવા નાહવાના ભાગવામાં નથી આવ્યા. એટલે વાત કરી લો, આરએમઓ સાહેબ, તકેદારી સાહેબ અને બીજા જવાબદારી એસપી સાહેબને બીજી જવાબદારી લેવાવાળા જે સરકારના પ્રતિનિધિ હોય બાહેધરી આપીએ તો અમે ત્યાં આવીએ છીએ, સંકલનમાં બેસીએ છીએ. નહીં થશે તો અમે બધા બેસીશું. ને તમારા પોલીસ અધિકારીને કહી દો આ ગેટ બેટ પર રોકવાનું નહીં, બધા ત્યાં અમે આવીશું. અંદર અમે 10 જણ 15 જણ બેસવાના બેસીશું, પણ બધા ત્યાં દરવાજા પર ઉભા રહેશે. તમારા પોલીસ અધિકારીઓ બધા મિત્ર છે, તમારી સાથે અમારે કોઈ વ્યક્તિગત નથી, પણ ન્યાય કોઈ અપાવતું નથી. શું કરવાનું બોલો?
ચૈતરભાઈ, આપને આ જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડ્યું છે આ બ્રાન્ચના કારણે, બરાબર, તે બંધ નહીં થાય તો કોને ખબર આગળ બી આવું થઈ શકે છે.
હા, તો પછી 7000 દીકરીઓને સર્ટીઓ આપી દીધા એવું કે હવે એ દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે વગર તાલીમે, બોટલ કઈ રીતના ચડાવશે વગર પ્રેક્ટિકલે?
એટલે બંધ કરવી વધારે જરૂરી છે. આ ભવિષ્ય તો બગડ્યું જ છે, આગળ પણ બગડી શકે છે. ઓનલાઈન ક્લાસ ચાલતા હોય તો કેવી રીતના ખબર પડે ઇન્જેક્શન કેવી રીતના પકડવાનું, સિરીઝ કેવી રીતના પકડ, એ ખબર બી હોવી જોઈએ ને.
એ તો તમારા ને અમારા જેવા હગાના, આપણા હગા બી કોઈને બોટલ અલગ ચડાવે તો આપણે દુઃખી થવાનું ને.
પછી આપના જે વિદ્યાર્થીઓ કે કોઈ પણ બીમાર માણસ જાય તો એને કેવી રીતના?
એટલે.
અને ગામ?
અમે ભરૂચથી સિંધોત ગામથી આવું છું. મારું અમીષાબેન ઇન્દ્રસિંહ પઢિયાર.
અહીંયા શા માટે આવેલા છો?
અહીંયા મા કામલમાં મારી છોકરીનું એડમિશન હતું. મા કામલમાં નર્સિંગ કરે છે, અત્યારે સુરત છે હાલમાં. તો સુરતથી અમે અહીંયા આવ્યા છે અને આવું કહે છે કે હવે સરકાર માન્ય નથી, તો છોકરીનું આ જે બગડી ગયું છે વર્ષ એનું શું થશે? એમ પૈસા કદાચ મળી જશે, પૈસાનું અમને એ પણ નથી, પણ અમે એ જોઈએ છે કે આ છોકરીનું ભવિષ્ય, એનો ગયેલો સમય કોણ પાછો આપશે?
એનો ગયેલો સમય કોણ પાછો આપશે? એક દોઢ દોઢ વર્ષથી જ્યાં ભણી છે, કેટલી મહેનત કરીને છોકરીઓ ભણી છે,
કેટલી મહેનત કરીને છોકરીને ભણાવી છે. આજે બધા એવું કહે છે કે છોકરીઓ પાછળ કન્યાદાન લોકો બહુ બધું આપવા માંગે છે કુંવારિકાને, કે આવું કૌભાંડના પૈસા છોકરીઓના લેવાના છે. આ બધું શું થાય છે એમ એને અમને ખબર નથી પડતી.
દીકરીઓને ભણાવો, દીકરીઓને ભણાવો એવું કરે, બધું ફ્રોડમાં તો ચાલે છે, દીકરી કઈથી?
દીકરીઓને ભણાવો, આપણે કહે છે કે છોકરી પગ પર ઊભી થાય, છોકરીનું ભવિષ્ય માટે અમે આટલી મહેનત કરીને આટલે દૂર છોકરીને બહાર મૂકી છે. કહે છે કે છોકરો સોનું છે ને તો છોકરી હીરા છે, અને હીરો સાચવવા બે અઘરું છે. દૂર લગી છોકરીને જે મૂકી છે ને એ મા બાપને પૂછો કે ઊંઘ આવે છે કે નથી આવતી, કારણ કે એ લોકો જોતા નથી કે સુરત હોસ્પિટલની અંદર શું થાય છે.
કબૂલે છે કે આ સંસ્થા અમારી પરમિશન નથી લીધી, તો કેમ તમે એના પર કાર્યવાહી કરતા? અમારે અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપો, અમારા વિદ્યાર્થીઓની 3 વર્ષની સ્કોલરશીપ અપાવો, અમારા વિદ્યાર્થીઓને 3 વર્ષમાં તાલીમ આપો, એને જીએનએમ પૂરું કરાવો અને સરકારી ભરતીઓમાં પણ અમારા વિદ્યાર્થીઓને નોકરી મળવી જોઈએ. અમે નાની મોટી ખાનગી હોસ્પિટલોમાં નોકરી કરવા માટે 3 લાખ રૂપિયા ફી નથી ભરી. કાળી મજૂરી કરીને લોન લઈને વ્યાજે પૈસા લઈને અમારા બાળકોના માતા પિતાએ પૈસા ભર્યા છે. કેમ સરકારને ખબર નથી? કોના આશીર્વાદથી ચાલે છે?
આજે 20-20 વર્ષથી ચાલે છે.
7,000 અહીંથી દીકરીઓને, 7,000 દીકરીઓને આવી રીતના એમણે બહાર પાડી છે, તો એ દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે? વગર તાલીમ વગર બોટલ કઈ રીતના ચડાવશે? દવા કઈ રીતના આપશે? અને દર્દીઓ તમારા હોય, અમારા સગાવાળા દર્દીઓના જીવનનો સવાલ છે ભાઈ.
આરોગ્ય તો મુખ્ય કેળવણી કહેવાય, તો આરોગ્ય જ આગળ ના હોય સારી રીતના તો કેવી રીતના આગળ ચાલશે?
આપે જે 11 તારીખે અમને નિવેદન આવેદનપત્ર આપેલું છે ને, એ અનુસંધાને તપાસ અમે જ કરી રહ્યા છીએ. એ તપાસમાં અત્યાર સુધી 24 વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. બીજા જે અરજીમાં અને આવેદનમાં જે 45 વિદ્યાર્થીઓ હતા એના સિવાયના બીજા 5-7 વિદ્યાર્થીઓ આવેલા છે અમારી પાસે. એમાંથી 7 વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. એમાં બધાના અલગ અલગ પ્રશ્નો છે. દરેકના ઇન્ડિવિજ્યુઅલ અમે કોષ્ટક બનાવી અને આખી વિગત ઓલી કરવી છે કે કેને શું ક્યાં ક્યાં એને ઇસ્યુ આવેલા છે. એ અનુસંધાને
અમને સાહેબ, અમને કોઈ જ વાંધો નથી, તમારી સાથે તમારી તપાસ તમે કરો છો, તમારા પર અમને પૂરો ભરોસો છે. પણ આ બાળકોના 3 વર્ષ બગડી ગયા, એ 3 વર્ષ કોણ લાવી આપશે? 3 વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા.
એને સ્કોલરશીપ નથી મળવાની, સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી. સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે, એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે, એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ, એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માગેલી છે, 2021-22ની અંદર 22 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળેલી છે. એ આખું લિસ્ટ છે. અમે આદિજાતિ જાતિ વિકાસ
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારીએ આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી.
પાછળ થોડો આવીએ,
આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી.
થોડો પાછળ લે.
જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા નથી. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્ય ધરાવતા નથી. સરકારી ભરતીઓ તો ઠીક, ખાનગી સંસ્થામાં પણ આ લોકો હવે પછી નોકરીઓ માટે પાત્રતા ધરાવતા નથી. તો અમારા વિદ્યાર્થીઓના 3 વર્ષ બગાડ્યા, અમારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવાની હતી તે બગાડી, અમારા વિદ્યાર્થીઓનો અમૂલ્ય સમય ગયો, તો એની જવાબદારી કોણ લેશે? એની અમને બાહેધરી આપો, પછી અમે અહીંથી ધરણા પર ઉઠીશું.
તમે લોકો લેવાના છો આ જવાબદારી?
હાલ અમારી સાંભળો, મારી વાત સાંભળો. આપે જે તપાસ આપી છે એની તપાસ આપેલી છે, સાંભળો.
પણ એના માટે જ આપણે અહીંયા આવ્યા છે ને, તો આપણે જો કલેક્ટર માટે
ઓરિજિનલ ડોક્યુમેન્ટ, સ્કોલરશીપ અને આ લોકોને 3 વર્ષનો કોર્સ પૂરો થાય ત્યાં સુધી કોણ જવાબદારી લેવાના છે આ તમામ વિદ્યાર્થીઓની?
સરકારે આટલું બધું સ્ટેટમેન્ટ આપી દીધું, તેમ છતાં તમે એની પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરતા નથી આજ દિન સુધી.
એ જવાબદારી માટે તમે આવો અને જવાબદારી બાહેધરી અમને આપો. કલેક્ટર સાહેબ આપે તો પણ અમે માનીશું, એસપી સાહેબ કહેશે તો પણ અમે માનીશું, પણ સરકારના આઈએએસ આઈપીએસ અધિકારી અમને જવાબદારી લઈ બાહેધરી આપે પછી જ અમે અહીંથી ઉઠવાના છે.
એસપી સાહેબ છે, વેઇટ કરે છે આપની, અને કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે, તો એ પણ
કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે,
લેખિતમાં બાંહેધરી આપો, અમને સરકારી નોકરી મળશે, બરાબર?
ચિંતન શિબિરમાં નીકળવાના છે. હા, પણ આપણે મળીશું ત્યારે આપશે ને.
એમના પૈસાનું શું?
એમની સ્કોલરશીપ માટે
એક કામ કરો
2,97,000 રૂપિયા લીધા છે, એમનું શું?
તમે
એની તપાસ ચાલુ છે.
સાહેબ છે
આદિજાતિ મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગના અધિકારીને બોલાવો.
શેના લીધા છે અને શું લીધા છે?
આ 150 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એ લોકો આપવા માંગે છે કે કેમ પૂછી લો. અમારે આ 150 150 વિદ્યાર્થીઓના ફોર્મ ભરીને અહીંયા પડેલા છે.
અને સરકારી નોકરી આપવા માંગે છે કે કેમ?
એ લોકો આ લોકો સિવાય બધાને આપી દીધી, આ લોકોને નથી આપતા. એટલે એમને પૂછો કે સ્કોલરશીપ આપવા માંગે છે કે કેમ? સ્કોલરશીપ જોઈએ અમને, આ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોઈએ, અને જો એ લોકો ડિગ્રી કરાવવા નથી માંગતા તો એમની ફી પણ રિટર્ન જોઈએ, અને સરકારી નોકરી કે ખાનગી નોકરીમાં માન્યતા મળે એ પ્રમાણનું અમને સર્ટી જોઈએ ને તાલીમ જોઈએ.
સરકારી નોકરી જોઈએ. આપે કીધું કે આઈએ.
અમારી ફીસ જમા કરાવી દીધી છે અને 3 વર્ષ સુધી અમારી એક્ઝામ નથી આવી. આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે, પણ કોલેજમાંથી કંઈ જ કન્ફર્મેશન નથી કે અમારું ક્લિયર થશે કે નહીં થાય. અને કોલેજમાં અમે કોલ કરીએ છીએ તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા. હાલ 2 દિવસથી લોકો અમને કોલને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલેબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે. તો અમારી સંસ્થાને એ જ કહેવું હતું કે 3 વર્ષ તમે ક્યાં ગયા હતા? તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે, થઈ જશે. અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે. આ કોર્સ ઓનલી 3 વર્ષનો હોય છે. 3 વર્ષમાં કશું નથી કર્યું આ સંસ્થાએ, તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે?
તમને કોના દોરાન કેવી રીતે તમે એડમિશન મેળવ્યું હતું?
અમારા સ્કૂલમાં આવ્યા હતા એ લોકો.
કોણ આવ્યું આ બાજુ બોલો.
સ્કૂલમાં, હા, સ્કૂલમાંથી અહીંયાથી સેન્ટર પરથી સ્કૂલમાં આવતા હતા અને એમના બ્રોચર વેચતા હતા કે આપણી ગવર્મેન્ટ માન્ય છે અને તમારે સરકારી જોબ પણ મળી જશે અને ટ્રેનિંગ સાથે તમને જોબ પણ લગાવી દઈશું બધું. તમને જ્યાં સુધી ગવર્મેન્ટ જોબ નહીં મળે ત્યાં સુધી તમને પ્રાઇવેટમાં બી સારી જોબ આપીશું અમે, એમ કહેતા હતા.
આવું કોણ કહેતું હતું? એમની સાથે કોઈ કોણ કોણ આવે?
એ ટાઈમ પર હેમાલી માછી કરીને એક ટીચર હતા. હમણાં અમારી સાથે જે હતા ટીચર એ લોકો બધા નીકળી ગયા છે સર, બધા નવા ટીચર છે હમણાં જે છે તે.
3 વર્ષમાં તમારું ભણવાનું કેવું ચાલ્યું?
જો અમને સ્ટાર્ટિંગમાં જ્યારે એડમિશન લીધું ત્યારે 6 મહિના કોચિંગ કરાવ્યું હતું, એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું, જ્યારે આપણું બેઝ છે ઇંગ્લિશ માધ્યમથી. તો 6 મહિના પછી એમને કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે, પણ ત્યારે એમને ઇન્ટર્નશીપમાંથી અમને સુરત મૂકી દીધા. અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટને શું કરાવે છે. ત્યાં એટલું ટોર્ચર કરતા હતા. અમે મેમને ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે, તો પણ કોઈ દિવસ જોવા નહીં આવે. ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારું ઇન્સ્ટોલમેન્ટ આવીને ભરી જજો, કાં તો અમારે ત્યાંથી આવશે કોઈ અને લઈ જશે. ટીચર કોઈ દિવસ આવતા, ત્યાંના પટાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા.
પરીક્ષા લેવાના હોલ ટિકિટનું હતું?
હવે
અને 3 વર્ષ સુધી અમને એક્ઝામ આપવા લઈ ગયા છે, પણ હોલ ટિકિટ નથી અપાઈ.
ક્યાં લઈ જતા?
લાસ્ટ કર્ણાટક
આખું બોલો.
યુનિવર્સિટીમાં અમને એક્ઝામ આપવા લઈ જતા હતા. અમારી પાસે થિયરીનું પેમેન્ટ લેતા હતા, પ્રેક્ટિકલની ફીસ લેતા હતા, પણ અમારા સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાઈ. લાસ્ટ યર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી, પણ એ હોલ ટિકિટ કંઈ માન્ય નથી, કારણ કે અમારો ડે નંબર નથી આવ્યો.
હા, તો
જે
શું
અત્યારે
કર્ણાટક યુનિવર્સિટીમાં અમારું થવું જોઈએ રજિસ્ટ્રેશન, એ નથી કરાયું હજુ સુધી.
તો તમે ગુજરાતમાં હવે નોકરી કરો?
અત્યારે શું માંગ?
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમારા ડોક્યુમેન્ટ, અમારી ભરેલી ફીસ પાછી મળી જાય અમને, અને જે સ્ટુડન્ટને લાગુ પડતી હોય સ્કોલરશીપ એ પણ એમને મળી જાય.
કે નામ તમારું? આપનું નામ ને ક્યાંથી?
ઓકે, તમારું નામ?
અમારું નામ પટેલ ગાયત્રી, મારું ગામ ભાલોદ અને ભરૂચ જિલ્લાની છું.
ઓકે.
હા બેન, તમે કેવી રીતે તમારી દીકરીને ભણાવવા માટેની તૈયારી કરી હતી અને અત્યારે શું
હા.
અમે રાજપારડી છોકરી 12માં ભણતી હતી તે સ્કૂલમાં આવતા હતા બધા કહેવા માટે.
થયું?
અમે અહીંયા ગઈ રાજપીપળા તપાસ કરાવી. પહેલાં તો અમે સરકારીમાં કોશિશ કરી, સરકારીમાં અમને એડમિશન ના મળ્યું એટલે પછી મા કામલમાં ગયા અમે.
હા,
મા કામલમાંથી લીધું અમે તો અહીંયા ગાડી.
ને ફી તો અમારી 3-3 વર્ષની ક્લિયર જ છે અમારે.
કેટલા કેટલા ફી ભરી છે અને કેવી રીતે ફી ભરી છે ને તમે
અમે મહિને મહિને ફી ભરતા હતા, 4-4 હજારની ફી કરતા હતા અમે. ને ફી ભરવા માટે તો અમે પહેલાં તો ઘરનું અમે લોન લીધી, અમે ઘર પર લોન લઈને છોકરીને અમે ભણાવેલી છે. હવે ફરી પાછી ભણાવવા જઈએ તો અમારી પાસે તો હવે પૈસા જ નથી કે અમે ભણાવી શકીએ એમ. હવે ફરી તો અમને લોન આપે જ ના બેંક, કેમ કે બેંકમાં લોન જ અમારી બાકી છે. જો અમે કંઈ 3,070,000 જેવી લોન લીધી હતી અમે, 3,70,000.
કેટલી લોન લીધી હતી? 3. હા, તો અત્યારે કેવી રીતે ભરપાઈ કરી રહ્યા છો તમે?
બીજું બેન કે તમને
ભરી હતી, પૂરી થઈ ગઈ એમ. 3-3 વર્ષની ફી અમારી પૂરી થઈ ગઈ.
બેન, તમને શું આશા છે કે શું થવું જોઈએ આમાં હવે?
અમને તેવી આશા છે સર કે અમને ડોક્યુમેન્ટ પાછા મળવા જોઈએ છોકરીના અને પૈસા પાછા મળવા જોઈએ અમને, તો અમે એ પૈસાથી અમે આગળ પાછા ભણાવીએ છોકરીને એમ.
આ સર્ટિફિકેટને લઈને નોકરી મળે જ ખરી?
ના ના, સર્ટિફિકેટ હજુ મળી જ નથી તો પછી નોકરી કેવી રીતના મળવાની?
ઓકે, તમારું નામ ને
તમારું નામ?
મારું નામ હંસાબેન સનતભાઈ ભટ્ટ.
મા કામલ ફાઉન્ડેશનને લઈને એસપી સાહેબ સાથે આજે બેઠક કરી, શું ચર્ચાઓ થઈ, શું એનું નિરાકરણ આવ્યું છે અત્યારે?
આ મા કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને 2,97,000 જેટલી ફીસ પણ 3 વર્ષની લીધી છે. છતાંય કોઈ પણ જાતની પરીક્ષા, કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈ પણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી. ત્યારે અમે આજે 100 વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન 15માં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું. સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરવામાં આવે. આરએમઓને અરજદાર બનાવવાની વાત આજે એસપી શ્રીએ અમને કરી છે. ત્યારે અમે ફરી 15 દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે. અમે પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી એને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા અને ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના. એટલે પહેલા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે.
ચૈતરભાઈ, કેટલા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ એવું લાગે છે અને નર્મદા સિવાય અન્ય જિલ્લામાં પણ છે કે નહીં તમે પણ જોયું હશે?
આ મા કમલ સંસ્થા 12 પાસ તમામ શાળાઓમાં 12મું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે. ત્યારે નેત્રંગ, ભરૂચ, છોટાઉદેપુરનું નસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભામણી લાલચમાં આવેલા છે.
અગાઉ 49 વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા, આજે પણ 80થી 100 વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે. એટલે મને લાગે છે 200-250 જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે.
મોસ્ટલી જે વિદ્યાર્થીઓ છે તે કયા વર્ગમાંથી અને કયા સમાજના મોટા ભાગે?
તમામે તમામ એસટી વર્ગના જ છે, કેમ કે એસટી વર્ગની સ્કોલરશીપ મળે છે. આ લોકો ડમી સિમ કાર્ડ બનાવીને સ્કોલરશીપ પણ બારે બાર લઈ લે છે અને વિદ્યાર્થીને સ્કોલરશીપ પણ આજ દિન સુધી મળી નથી.